આજે આઠમી જુલાઈ બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. અનુપ સંતને આપું ઉપમા, એવું નથી જો એક. સાતે દ્રષ્ટાંતે સહુ સૂચવી કહે કવિજન કોઈ, સરે સાર એમાં શોધતા સંત સમ નહીં કોઈ, અનુપ સંતને આપું ઉપમા. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદના ત્રીજી પંક્તિમાં સંતને કઈ પ્રકારની ઉપમા આપવી એની ગડમથલમાં છે અને એવા દ્રઢાવ ઉપર આવ્યા છે, એવા સ્ટેજ ઉપર આવીને બેઠા છે. ઘણો વિવેકપૂર્વક ઊંડાણથી વિચાર કર્યો કે સંત અને ભગવંતને, બ્રહ્મને, પરબ્રહ્મને, અક્ષર અને પુરુષોત્તમને કોઈની સાથે સરખાવી શકાય નહીં, કોઈની ઉપમા આપી શકાય નહીં. જે કંઈ ઉપમા આપો એ ઉપમા સંત અને ભગવંતના માટે ખૂબ નાની પડે, વામણી લાગે અને એની અંદર ઘણી ઘણી ઉપમામાં ખામી પણ આપણને દેખાય. કેટલાક સંતનો મહિમા ગાતા ગાતા સંતને કલ્પવૃક્ષ તરીકે વર્ણવ્યા, કામદુગા ગાય જેવા કહ્યા, પારસમણી જેવા કહ્યા, ચિંતામણી જેવા કહ્યા, કોઈએ નદી જેવા કહ્યા, કોઈએ વૃક્ષ જેવા કહ્યા, કોઈએ ધરતી જેવા કહ્યા, કોઈએ ચંદ્રમા જેવા કહ્યા. પરંતુ નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે ઊંડાણપૂર્વક વિચાર કર્યા પછી ખ્યાલ આવે છે કે આ બધી ઉપમા ગુણાતીત સંતના માટે બંધ બેસતી નથી. સાતે દ્રષ્ટાંતે સહુ સૂચવી, કહે કવિ જન કોઈ, કહે કવિ જન કોઈ, સરે સાર તેમાં શોધતા, સંત સમ નહીં સોય, સંત સમ નહીં સોય. અનુપ સંતને આપું ઉપમા, એવું નથી જો કોઈ, એવું નથી જો કોઈ. અનુપ સંતને આપું ઉપમા. ગઈકાલે પણ આપણે થોડું સાંભળ્યું હતું. પારસમણી, ચિંતામણી, કલ્પવૃક્ષ અને કામદુઘા, આ બધાનો મહિમા જરૂર છે. એની આપણે અવગણના પણ નથી કરતા, ટીકા પણ નથી કરતા અને એ ખોટા છે એવું પણ નથી કહેતા. પણ આ ચારે ચારની પાસે એવી પ્રકારની ક્ષમતા છે કે તમે એની પાસે જાઓ, એની પાસે જઈને સંકલ્પ કરો તો તમને આ લોકના સુખ આપે, શારીરિક સુખ આપે, આર્થિક સુખ આપે, સત્તાનું સુખ આપે, પંચ વિષયનું સુખ આપે, પણ તમારી વાસના ન બાળી શકે, તમારા સ્વભાવ કે દોષો ન ટાળી શકે, તમારો છેલ્લો જન્મ ન કરાવી શકે, તમને આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર પણ ન કરાવી શકે. એ એના દ્વારા જે કંઈ મળે, તો કહેવું હોય તો કહી શકાય કે જે કંઈ મળે એ આપણા માટે બંધનરૂપ બની જાય, વાસના અને આસક્તિનું રૂપ ધારણ કરે અને જેના કારણે જીવાત્માને જન્મ મરણના ચક્રાવામાં અનંત કાળ સુધી ભટકવું જ પડે, ભટકવું જ પડે. સ્વામી કહે છે કે સાતે દ્રષ્ટાંતે સૌ સૂચવી. દ્રષ્ટાંત એટલે કામદુઘાનું દ્રષ્ટાંત, કલ્પવૃક્ષનું દૃષ્ટાંત, ચિંતામણીનું દ્રષ્ટાંત, પારસમણીનું દ્રષ્ટાંત અને પાંચમું દ્રષ્ટાંત છે નદી સમાન. પણ કવિ લોકો કહે છે કે સંતો તો નવી નદી જેવા છે. ગંગા, ગોદાવરી, યમુના, સરસ્વતી આ તમામ પરમ પવિત્ર નદી છે. શાસ્ત્રોએ એનો ઘણો ઘણો મહિમા પણ ગાયો છે. અને સામાન્ય કક્ષાના જે કંઈ પાપ છે એ નદીમાં સ્નાન કરો તો બળીને ભસ્મીભૂત પણ થઈ જાય છે, એની ના નથી.
કવિએ સંતને નદી સમાન કહ્યા કે નદી જ્યાંથી ઉત્પન્ન થાય ત્યાંથી એ નદીના પાણીના એક એક બુંદની અંદર એક જ ઝંખના તમન્ના હોય છે કે હું ક્યારે મારા પ્રિયતમ સમુદ્રને મળું. એટલે આ દ્રષ્ટિએ સંતને નદીની ઉપમા આપી છે કે સંતની પણ પ્રતિક્ષણ એક જ તમન્ના અને ઝંખના હોય છે, પરમાત્માને રાજી કરું, પરમાત્માની સેવા કરું, પરમાત્માનું ભજન કરું, પરમાત્માનું રટણ કરું, પરમાત્માની આજ્ઞા પાળું. નદી ઉત્પન્ન થઈ છે, સંત ઉત્પન્ન નથી થયા. અનાદિ અક્ષર બ્રહ્મ અનાદિનો તત્વ છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. અને નદીનું પાણી ઉત્પન્ન થયા પછી એના જળના બિંદુની અંદર સંકલ્પ જાગ્યો છે કે મારે સમુદ્રને મળવું. જ્યારે ગુણાતીત અક્ષર બ્રહ્મ સંત અને સમુદ્ર સમાન એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સાથે અનાદિકાળનો અવિનાભાવ સંબંધ છે, મળેલા જ છે. કવિએ કલ્પના કરી કે નદીનું પાણી છે, જ્યાંથી વહે એમાં લોકો સ્નાન પણ કરે, એના પાપ પણ ધોવાય, એના કપડાં પણ ધોવાય. ખેતરમાં પાણી વહે તો ત્યાં અનાજ પણ ઉત્પાદન થાય. એવી રીતે સંતો આ ધરતી ઉપર વિચરણ કરતા કરતા અનંતનું કલ્યાણ કરે છે, અનંતના માટે પરોપકારનું કાર્ય કરે છે. પણ એમાં અને નદીમાં જમીન આસમાનનો તફાવત છે. નદી માત્ર ને માત્ર આપણા શરીરના મેલને ધુવે છે, કપડાના મેલને ધુવે છે. જ્યારે ગુણાતીત સંત તો આપણા તનના, મનના અને અનંત જન્મના મેલ મલિંદાને ધોઈ નાખે છે. અંતર નિર્મળ થઈ જાય સંતોના સંગમાં, જીવન પાવન થઈ જાય સંતોના સંગમાં. અંતર નિર્મળ કરે, જીવન પરમ પવિત્ર બનાવે. ક્યારે તમે સાંભળ્યું કોઈએ ગંગામાં ડૂબકી મારી હોય અને ક્રોધ કરવાનું બંધ કરી દીધું હોય? એવો પ્રસંગ તમારી નજર સામે વાંચવા સાંભળવામાં આવ્યો કે ગંગા ગોદાવરીમાં ડૂબકી માર્યા પછી એનો સ્વાદ ચાલ્યો ગયો હોય, એનો અહંકાર, અહંતા અને મમતા ચાલ્યા ગયા હોય? આવા પ્રસંગ તમને જાણવા, સાંભળવા, વાંચવા નહીં મળે.
સંતરૂપી ગંગા નદીમાં સ્નાન કર્યા પછી જીવન ધન્ય બને છે, પરમ પવિત્ર બને છે. ગંગા, ગોદાવરી, યમુના, સરસ્વતી આ તમામ નદીઓ આપણા માટે પૂજનીય છે, આદરણીય છે, પરમ પવિત્ર છે. પરંતુ સંત જે કાર્ય કરે છે, પવિત્રતાનું કાર્ય કરે છે, અંતર ધોવાનું કાર્ય કરે છે, દેહભાવ મિટાવવાનું કાર્ય કરે છે, વાસના બાળવાનું કાર્ય કરે છે, આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર કરાવવાનું કાર્ય કરે છે, એ આ તમામ નદીઓ નહીં કરી શકે. અદ્ભુત મહિમા છે. નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, તમે સંતને ઉપમા કોની આપશો? એ નદીનું પાણી તો કોઈ વખત સુકાઈ જાય છે. નદીની અંદર પણ ઘણી ઘણી ગંદકી તમને જોવા મળે છે, એટલા માટે તો ગંગાને સાફ કરવી પડે છે, એની યોજના ઊભી કરવી પડે છે સરકાર દ્વારા. જ્યારે સંત તો જીવન એટલું નિર્મળ છે, પરમ પવિત્ર છે, એના દર્શન કરો તો આંખના પાપ બળે, વાતો સાંભળો તો કાનના પાપ બળે, મનમાં ચિંતન કરે તો મનના પાપ બળી જાય. આટલો અતિ અપાર મહિમા છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.